મારા બધા દર્શકોને બાપા સીતારામ. ગુજરાતની રાજનીતિમાં આમ તો અખાડા જેવો માહોલ રહે જ છે, પરંતુ આ અખાડામાં એક ફરી નેતા ચિત્ત થયા, અથવા તો કહો આખા પક્ષને ચિત્ત કરી દીધો. એનું નામ છે raju karpda. પોતે પોતાના દમ પર નામ કમાણું, પોતે પોતાના દમ પર જનતાનો પ્રેમ મેળવ્યો અને બેનર સાથે રાખ્યું હતું આમ આદમી પાર્ટી. એ જ બેનરને હવે એમણે તરછોડી દીધું છે, છોડી દીધું છે. અંદરની કેટલીક એવી વાતો છે જે તમારા સુધી પહોંચી હોય કે ન પહોંચી હોય, પરંતુ એક વાતનો હું તમને 100% ગેરંટી આપું છું કે આજના નિષ્કર્ષમાં કરેલી કેટલીક એવી વાતો હશે જે તમારા કાન સુધી નહીં પહોંચી હોય, અને કેટલીક રસપ્રદ એવી માહિતી છે જે નક્કી કરશે કે raju karpda આગળનો સફર ક્યાં ખેડવાના છે. એ પહેલાં તમને કહી દઉં કે તમે નિષ્કર્ષ જોઈ રહ્યા છો, મારું નામ નિશિત રાજ્યગુરુ છે. સૌથી પહેલાં એ સમજી લો કે raju karpda એક એવા નેતા છે જે નેતાને માત્ર પક્ષની ઓળખની જરૂર નથી. એક વાત 100%ની છે કે પક્ષે એમને મદદ કરી, એમને પ્લેટફોર્મ આપ્યું, પરંતુ મહેનત કરી છે raju karpdaએ, જે 2022ની ચૂંટણીમાં બીજા નંબર પર રહ્યા કોંગ્રેસના ઉમેદવારને પછાડીને. એ એમની પોતાની મહેનત હતી. એટલા માટે કહું છું કારણ કે ત્યાં પહેલેથી કોઈ આમ આદમી પાર્ટીનું સંગઠન નહોતું સ્થપાયેલું. ભલે આમ આદમી પાર્ટીના બધા જ કાર્યકરોએ મહેનત કરી હશે રાજુભાઈની સાથે, પરંતુ રાજુભાઈની એ રાજકીય કુશળતા હતી જે એમને આ સ્ટેજ સુધી પહોંચાડી લાવી, જ્યાં કોંગ્રેસને પણ ચિંતા થવા મળી કે આ આપણને પણ પાડી શકે છે આવનારા સમયમાં. બોટાદમાં કડદા આંદોલનનો વિષય ઉખડ્યો. કેટલાકને નહીં ખબર હોય તો આ આંદોલન અથવા તો આ મુદ્દો 2021માં ખુદ raju karpdaએ જ ઉઠાવ્યો હતો, પરંતુ 2025માં જ્યારે આખી ઘટના ઘટી તો આખી આમ આદમી પાર્ટી જશ લેવા પહોંચી, પરંતુ એમાં પણ જે કોઈ લોકોએ ધોકા ખાધા એની માટેની હાકલ કરી હતી raju karpda. Raju Karpdaના કહેવાથી જ આ આંદોલનને આગળ વેગ મળ્યો અને ત્યારબાદ જે કંઈ પણ થયું એ બધાને ખબર છે. 108 દિવસનો જેલવાસ એમણે કાપ્યો, બહાર આવ્યા, પરિવાર સાથે થોડા દિવસો પસાર કર્યા, એક બે પ્રસંગોમાં પણ એવો ગયા અને અચાનકથી પક્ષમાંથી રાજીનામું આપી દીધું. હવે તમને બધાને એક સવાલ એ થઈ રહ્યો છે કે raju karpda જે આમ આદમી પાર્ટીનો એક અંગ બનીને કામ કરે છે, એ અચાનકથી પક્ષથી કેમ છૂટી જાય, અથવા તો અચાનકથી એવું શું થઈ ગયું કે એણે આમ આદમી પાર્ટીને ટાટા બાય બાય કહી દીધું? કેટલીક એવી વાતો છે જેને તમારે સમજવી જરૂરી છે. બોટાદનું જ્યારે કડદા આંદોલન થયું અને raju karpda જેલમાં ગયા ત્યારે એ પ્રકારની ચર્ચા શરૂ થઈ હતી કે બોટાદમાં કોઈક આમ આદમી પાર્ટીના નેતાએ કંઈક એવું કાંડ કર્યો છે જેની જાણકારી Raju Karpdaને જેલમાં મળી ગઈ છે. આવી ચર્ચાઓ ચાલતી હતી. સત્ય શું હોય તો આમ આદમી પાર્ટીના એ જ નેતા કહી શકે.
વાત ત્યાંથી શરૂ થઈ કે આમ આદમી પાર્ટીના એ નેતાએ જે કંઈ પણ કર્યું છે બોટાદ કડદા આંદોલન સમયે, એની સંપૂર્ણ જાણકારી જેલમાં બેઠેલા રાજુ કરપડાને મળી ગઈ છે. એક મુદ્દો એ હતો. જેવાય જેલની બહાર આવ્યા તો એક સમાચાર એવા આવ્યા કે આમ આદમી પાર્ટીના જ કેટલાક ઉચ્ચ સ્થાન પર બેઠેલા નેતાએ એમના પરિવાર સાથે કંઈક એવી વાતચીત કરી જેનાથી તેઓ નારાજ થયા. વાત એવી હતી કે રજૂઆત કરવાની હતી કે હવે જેલમાં બંધ raju karpda અને પ્રવીણ રામને એ લોકોના છુટકારા માટે શું કરવાનું છે, અને એક નેતા એવો જવાબ આપ્યો, એવી ચર્ચા ચાલે છે અંદરખાને, કે એક નેતા એવો જવાબ આપ્યો કે અમારે બીજા કામ પણ જોવાના હોય અથવા તો અમારે બીજા કામ પણ છે, માત્ર આ એક કામ નથી. એ પછી રાજુ કરપડાના પરિવારમાંથી કોઈએ ઠપકો આપ્યાની પણ ચર્ચા છે. સાચું ખોટું ખુદ raju karpda કે તો વધારે આ વાતમાં પ્રકાશ પડે. અને એ વાત રાજુ કરપડાને ત્યારે ખબર પડી જ્યારે તેઓ જેલ મુક્ત થઈને પોતાના ઘરે આવ્યા. કેટલાક એમના સમર્થકોએ કીધી અથવા તો એમના પરિવારજનોએ કીધી હોઈ શકે. અને આ જાણકારી મળ્યા બાદ રાજુ કરપડાને કદાચ એ મનમાં લાગ્યું હોય અને પક્ષ છોડવાનો નિર્ણય કર્યો હોય. આ એક મુદ્દો હોઈ શકે, આ એક સંભાવના છે. બીજી એક શક્યતા એવી હોય જે આપણે હંમેશા જાણીએ છીએ, જે બાકી પક્ષો હંમેશા આરોપ લગાવે છે કે રાજુ કરપડાને પ્રેશર કરવામાં આવી રહ્યું છે, એમને ઓફર આપવામાં આવી છે, જેલમાં હતા એટલે સરકાર માટે સહેલું થઈ ગયું, કેટલાક પક્ષ માટે સહેલું થઈ ગયું એમને ઓફર કરવી, અને એટલા માટે રાજુ કરપડાએ છોડી દીધું. પરંતુ હું તમને સવાલ પૂછવા માંગુ છું કે raju karpda શું તમને એવા નેતા લાગે છે કે જે 5-25 કરોડ માટે પોતાનું ઈમાન અથવા તો લડાયક સ્વભાવ છોડી દે? શું રાજુ કરપડાએ ભૂતકાળમાં એવા કોઈ કાંડ કર્યા હોઈ શકે જેને પકડીને કોઈ પક્ષ એમના પર પ્રેશર કરી શકે? અને સૌથી મોટો સવાલ જે હું આપને પૂછું છું કે શું આ આમ આદમી પાર્ટીની આ હાર નથી? કારણ કે આમ આદમી પાર્ટીનો એક સ્ટાર ચહેરો હતા raju karpda. હવે આમ આદમી પાર્ટી જ આ નેતાને સાચવી ન શકી તો એમાં શું કારણ આંતરિક ડખો છે? શું અંદર ખાને ચાલતા નાના મોટા ખટરાગ છે? કે પછી રાજુ કરપડાની જ પોતાની એવી મહત્વકાંક્ષા છે કે હું કોઈક એવા પક્ષમાં જોડાઈ જાઉં જ્યાં મને માનપાનની સાથે હોદ્દાઓ પણ મળે? આ સવાલ હું તમને પૂછું છું. બીજું, શું આ આમ આદમી પાર્ટીના પહેલા નેતા છે જેમણે પોતાનો પક્ષ છોડી દીધો?
અત્યારના એ બધા નેતાઓ ક્યાં છે એના ઉપરથી એક અનુમાન લગાવો. અલ્પેશ કથિરિયા ક્યાં છે અત્યારના? હર્ષદ રીબડિયા ક્યાં છે? ઉમેશ મકવાણા છોડી દીધો પણ ક્યાંય જોડાણા નથી, સારી વાત છે. મહેશ સવાણી જે આમ આદમી પાર્ટીમાં જોડાણા હતા અને એમાં તો એ માની પણ શકાય કે કોઈક વસ્તુની પ્રેશરના કારણે એમને છોડી દીધું. વિજય સુવાળા કલાકાર, હોંશે હોંશે ગળામાં આમ આદમી પાર્ટીનો ખેસ ટાંગ્યો અને ખબર નહીં પછી શું સપનામાં આવ્યું અને અચાનક આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી દીધો. ભાદરકા ક્યાં છે અત્યારના? કેમ આમ આદમી પાર્ટી સાથે નથી? કહેવાનો મતલબ હું 8-9 ધાર્મિક માલવિયા, હું 8-9 દિનેશ કાછડિયા સુરતના, લો મને હું તો જેમ જેમ બોલું છું એમ નામ યાદ આવે છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ જે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને પછી આમ આદમી પાર્ટીમાંથી એમણે ટાટા બાય બાય કહી દીધું. કહેવાનો મતલબ જો એવું નથી કે માત્ર આમ આદમી પાર્ટીમાંથી જાય છે. કોંગ્રેસ અત્યારના ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ જુઓ તો કોંગ્રેસમય બનવાની લગભગ તૈયારીમાં છે. એમ કહો બની ગઈ તો પણ ચાલે. બે કેબિનેટ ભેગી કરો જૂની ને નવી તો ખબર પડે કે મૂળ કોંગ્રેસી ગોત્રવાળા કેટલા મંત્રીઓ છે. તો એટલે એવું નથી પક્ષમાંથી છોડી છોડીને જાય છે, પણ કહેવાનો ભાવાર્થ એ છે કે શું એ પક્ષની જવાબદારી નથી બનતી કે જનતાએ જે તમારા પક્ષના નેતા ઉપર વિશ્વાસ મૂક્યો એને જાળવી લઈએ? કેટલાક એવી અંદરખાને ચર્ચા ચાલી રહી છે કે raju karpda, પ્રવીણ રામ અને બાકી જે નેતાઓ અંદર હતા એ માટે થઈને બહાર આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ ગંભીર નહોતા, કેટલાક નેતાઓને રસ નહોતો કે raju karpda બહાર આવી જાય અથવા તો રાજુ કરપડાને પ્રવીણ રામ બહાર આવી જાય. અચ્છા, આમ આદમી પાર્ટીએ પ્રયાસ ભરપૂર કર્યા, રાજુ કરપડાનો બર્થડેની ઉજવણી પણ કરી, જેમાં ગોપાલ ઇટાલિયા, isudan gadhvi બધા નેતા હતા. એમાં કોઈ વાંધો નહીં, એમાં નથી કર્યું એવું પણ ન કહી શકાય. પરંતુ વધુ એક એક્ઝામ્પલ આપો. આપ યાદ કરો એ દિવસ જ્યારે ચૈતર વસાવા જેલમાં હતા. ચૈતર વસાવા જેલમાં હતા ત્યારે મને યાદ છે કે ત્યારે મેં જ એક વિડીયોમાં સવાલ કરેલો કે ડેડિયાપાડા વિસ્તારમાં અંદરખાને એવી ચર્ચાઓ ચાલી રહી છે, અને ત્યારે પણ આપને સૂત્રોએ આપેલી માહિતીને એ ઉપરથી આપણે સવાલ પૂછ્યા હતા. સૂત્રો એવું કહી રહ્યા હતા કે ચૈતર વસાવા આટલા દિવસોથી જેલમાં છે, પરંતુ આમ આદમી પાર્ટીનો કોઈ સિનિયર નેતા એમના પરિવારને મળવા ન આપ્યો, એમના પરિવારને સાંત્વના આપવા ન આપ્યો. અને એ મારા વિડીયો પછી મને બરોબર યાદ છે કેટલા એમના જ પક્ષના લોકોએ મને કીધેલું કે આપના વિડીયો પછી નેતાઓએ નિવેદનબાજી શરૂ કરી, નિવેદન આપવાના શરૂ કર્યા કે અમે ચૈતર વસાવાની સાથે છીએ ને આમ છે ને તેમ છે. કહેવાનો મતલબ, બહાર તમારી માટે ચપ્પલ ઘસે તો નેતા સારા, બહાર તમારા પક્ષના બેનર પર તીખા સવાલો સરકાર પર ઉઠાવે તો તમારા નેતા સારા, બહાર તમારા બેનર માટે તમારી રાજનીતિ ચમકે એ માટે પોલીસના ધોકા ખાય તો તમારા નેતા સારા, તો તમારી માટે નેતા સારા. પરંતુ જેલમાં ગયા બાદ પક્ષને શું થઈ જાય છે? શું પક્ષ ભૂલી જાય છે કે આ એ નેતા છે જેમણે તમારી માટે ધોકા ખાઈને છેલ્લા 100 દિવસથી જેલમાં છે? શું એવો કોઈ વિષય છે એના કારણે રાજુ કરપડાએ છોડી દીધું? આ બધા જ સવાલો ખૂબ મગજ કસે એવા છે. કારણ કે હું એટલા માટે આવું કહું છું, કારણ કે raju karpda એ કોઈ એવા નેતા નથી કે જેમની 25-30 વર્ષની રાજકીય સફર છે અને બધું જ પામી લીધું છે અને અચાનક કોઈ એવી ઓફર કરી દે કે કાલે અમે તમને રાજુભાઈ મંત્રી બનાવી લઈશું, તો ચાલો હવે હું તમારી સાથે આવી જાઉં. અને જો એવું છે તો સવાલ એ થાય કે આટલું બધું મોડું કેમ? સવાલ એ પણ થાય ને, Raju Karpdaને જો બીજા જ કોઈ પક્ષમાં જવું હતું તો પછી એ આ બોટાદ આંદોલન શું કરવા કરે? શા માટે પોતે 108 દિવસ સુધી જેલવાસ કાપે? એ તો પહેલાં જ નક્કી કરી લેત કે ભાઈ મને આમાંથી બાકાત રાખો, હું તો આ કરવા નથી માંગતો, અને 2-5 દિવસ પછી જાહેરાત કરી દે કે મને આમ આદમી પાર્ટીની સાથે ફાવતું નથી, કેમ કે મારે એ પક્ષમાં જવું છે. બધા જ લોકો સોશિયલ મીડિયામાં અને અંદરખાને ચર્ચા કરી રહ્યા છે કે આંતરિક ડખાના કોઈ કારણના કારણે, કોઈ કારણોસર Raju Karpdaને માઠું લાગ્યું છે ને એટલે તેઓ પક્ષ સાથે હવે નથી. હવે આ વાતને સાચી માની લેવી પણ હિતાવહ નથી, કારણ કે પક્ષમાં હુંસાતુસી, પક્ષમાં જગ્યા મેળવવા માટે, સંગઠનમાં જગ્યા મેળવવા માટે અંદરો અંદર ટાંટિયા ખેંચ, એ બધું જ બધા જ રાજકીય પક્ષોમાં છે. મારા ગઈકાલના નિષ્કર્ષના અને Gujarat Takના વીડિયો જોશો તો આપને ખબર પડશે કે રાજકોટ ભાજપમાં ડખા જ ડખા છે. સંગઠનની જાહેરાત થતાની સાથે રાજકોટ ભાજપમાં એવા ડખા છે કે એવું સાબિત થઈ રહ્યું છે કે ચીટિયા ભરો, કાન આંબળો, કાંડ કરો અને પછી સંગઠનમાં સ્થાન મેળવી લો એવી સ્થિતિ છે. તો શું આમ આદમી પાર્ટીમાં એવી કોઈ સ્થિતિ હતી? આમ આદમી પાર્ટી ભલે પોતાના પક્ષના પોતાનું બેનર સાચવવા માટે કંઈ પણ આરોપ લગાવે, પરંતુ હકીકત એ છે કે માત્ર કોઈ ઓફરના કારણે જ શું raju karpda ગયા છે? હજી raju karpda કોઈ પક્ષમાં જોડાયાની જાહેરાત નથી આવી, જાહેરાત નથી કરી, પરંતુ રાજનીતિમાંથી એવું સંન્યાસ તો નથી જ લેવાના, એ પાકી વાત છે. એનો મતલબ એ થયો કે ખૂબ ટૂંકા સમયમાં એ કોઈ પક્ષ સાથે જોડાઈ જશે. કરશન બાપુ ભાદરકા કોંગ્રેસ સાથે જોડાઈ ગયા, તો શું કોંગ્રેસમાં જવાના છે raju karpda? અને જો કોંગ્રેસમાં જવાના છે તો ચોટીલામાં કોંગ્રેસના મકવાણા સાહેબને શું એ વાંધો છે? વાંધો આવશે કે નહીં આવે, કે મનમેળ બેસી જશે? ભારતીય જનતા પાર્ટીમાં જવાના છે તો શું એમની જે વિધાનસભા મત વિસ્તાર છે ત્યાંથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને ગળે આ વાત ઉતરશે? આ મુશ્કેલ એટલા માટે લાગી રહ્યું છે કારણ કે ભારતીય જનતા પાર્ટી આવો અખતરો રાજુલામાં કરી ચૂકી છે, જ્યાં હીરા સોલંકીની હાજરીમાં હીરા સોલંકીને હરાવનાર કોંગ્રેસના ઉમેદવાર અમરીશ ડેરને ભાજપમાં લઈ આવી છે અને એ બંને વચ્ચે કેટલા સુમેળ ભર્યા સંબંધ છે એ આખું રાજુલા જાણે છે. તો શું ભારતીય જનતા પાર્ટી એવું કોઈ રિસ્ક લેશે? શું ભારતીય જનતા પાર્ટીને હકીકતમાં Raju Karpdaની જરૂર છે?
કે પછી રાજુ કરપડાને ભારતીય જનતા પાર્ટીની જરૂર છે કે પછી કોંગ્રેસની જરૂર છે? કોંગ્રેસ અત્યારના દક્ષિણમાં પોતાનું જનાક્રોશ અભિયાન ચલાવી રહી છે. શું કોંગ્રેસ ફરી સૌરાષ્ટ્રમાં, કારણ કે સૌરાષ્ટ્રમાં તકલીફ એ છે ને કે સૌરાષ્ટ્રમાં એક ધારાસભ્ય વેચ્યો છે વિમલ ચુડાસમા કોંગ્રેસ પાસે, તો શું સૌરાષ્ટ્રમાં ફરી મજબૂતાઈ લાવવા માટે કોંગ્રેસનું આ કોઈ મિશન છે કે રાજુ કરપડાને આપણે આપણા પક્ષમાં લેવો જોઈએ? આ બધા જ સવાલો પરથી પડદો હું તમને ગેરંટી આપું છું ટૂંકા ગાળામાં એ ઉકેલાવાનો છે. અને ત્યારે જ્યારે raju karpda નિર્ણય લેશે ત્યારે બધા જ સમીકરણ બદલાઈ જશે ને આ બધા વચ્ચે મનોમંથન કરવાનું છે આમ આદમી પાર્ટીએ કે આપણેથી એવી શું ભૂલ થઈ ગઈ કે raju karpda જેવો નેતા આપણાથી આપણો સાથ છોડીને જતો રહ્યો. મનોમંથન કરવાનું છે આમ આદમી પાર્ટી એ વિષય પર કે હવે રાજુ કરપડાની જગ્યા કોણ ભરશે, કારણ કે એક સ્ટાર ચહેરો પ્રવીણ રામ, ગોપાલ ઇટાલિયા, isudan gadhvi સાથોસાથ raju karpda એક એવો ચહેરો હતા જે આખા પક્ષની ઇમેજને લઈને સૌરાષ્ટ્રમાં પ્રવાસો ખેડતા હતા. હવે રાજુ કરપડાનો તો સાથ નથી મળવાનો. તો સૌથી ચિંતાનો વિષય આમ આદમી પાર્ટી માટે છે. એ મનોમંથન કરવાનું છે કે કયો એવો નેતા છે જેના કારણે રાજુ કરપડાને ખોટું લાગ્યું છે. શું એ વાતમાં કોઈ તથ્ય છે કે નહીં, કે પછી આ હવામાં ઉડતી બોગસ વાતો છે? ખેર, તમારું શું માનવું છે કમેન્ટ જરૂર કરજો. બાકી રાહ જોવી રહી કે raju karpda શું નિર્ણય લેશે. આવતીકાલે નિષ્કર્ષમાં એક નવા વિડીયો સાથે મળીશું અંદરની વાત સાથે. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.